પિતા આખી જિંદગી દીકરા માટે બધું જ કરે છે. નાનો હોય ત્યારથી ભણે, કોલેજમાં ભણાવે, ડિગ્રી મેળવે, બધું જ એને આપે. પપ્પા લેપટોપ જોઈએ છે, પપ્પા મોબાઈલ જોઈએ છે, પપ્પા ગાડી જોઈએ છે, પપ્પા નવા શૂઝ જોઈએ છે, અને પપ્પા બધું જ એને લઈ આપે. અને એ દીકરો જ્યારે 22 વર્ષનો કે 25 વર્ષનો થાય ને વાલા ભક્તજનો, અને એ જ્યારે એના પિતા પાસે આવે અને પિતા પાસે આવીને પગે લાગે અને પિતા કે, બોલ બેટા, તારે શું જોઈએ છે? એ કે, પપ્પા મારે કાંઈ જોતું નથી, પણ આ 25 વર્ષની મારી જિંદગીમાં તમે મારા માટે કેટલું કર્યું છે, પણ હવે હું તમારા માટે કરવા માંગુ છું. હવે તમારે કંઈ કરવાની જરૂર નથી, હવે હું કરીશ. અને એ સમયે પિતાની આંખોમાં હર્ષના આંસુ આવી જાય કે વાહ, મારો દીકરો મારા માટે કરવા માંગે છે. દીકરાને તો આનંદ છે, પણ પિતાને કેટલો આનંદ છે કે મારો દીકરો મારા માટે કંઈક કરવા માંગે છે. જેની પાસેથી લીધું છે ને એને આપવાનો આનંદ છે વાલા ભક્તજનો.